હલો સ્ટુડન્ટ્સ, આ વિડીયોમાં આપણે પ્રક્રિયાના હિસાબોનો એક દાખલો શીખીશું. તો જુઓ તમારી સ્ક્રીન ઉપર પ્રક્રિયાના હિસાબો. એક વસ્તુનું ઉત્પાદન ત્રણ જુદી જુદી પ્રક્રિયાઓ એ, બી અને સીમાંથી પસાર થાય છે, તે અંગેની વધારાની માહિતી નીચે પ્રમાણે છે. જુઓ, નીચે ટેબલ જે આપ્યું છે એની અંદર ત્રણ પ્રક્રિયાની માહિતી આપી છે, એ, બી અને સી. ત્રણે ત્રણ પ્રક્રિયામાં કેટલા એકમો દાખલ કરેલા છે, બગાડ, ભંગારની વેચાણ કિંમત, માલસામાન, મજૂરી અને ઉત્પાદનના ખર્ચાની માહિતી આપી છે. આપેલ માહિતી પરથી દરેક પ્રક્રિયાના ખાતા અને અસામાન્ય વધારો અને અસામાન્ય બગાડના ખાતા તૈયાર કરો. બરાબર, આટલો પ્રશ્ન છે. આ જે પ્રશ્ન છે ગુજરાત યુનિવર્સિટી બીકોમ સેમેસ્ટર પાંચ નવેમ્બર બે હજાર બાવીસના પ્રશ્નપત્રમાં પૂછાયેલો છે. તો હવે આપણે આ પ્રશ્નની ગણતરી ઉપર જઈશું. સૌ પ્રથમ આપણે પ્રક્રિયાના ખાતાઓ તૈયાર કરવાના છે વારાફરતી. તો સૌ પ્રથમ પ્રક્રિયા એના ખાતાથી શરૂઆત કરીએ. તો જુઓ તમારી સ્ક્રીન ઉપર પ્રક્રિયા એનું ખાતું. સૌ પ્રથમ પ્રક્રિયા ખાતામાં ઉધાર બાજુ આપણે જેટલા એકમો માલ સામાન દાખલ કરેલો એ અને જેટલા ખર્ચા છે એ બધા ઉધાર બાજુ લખીશું. તો કેટલા એકમો દાખલ કરેલા છે? તો જુઓ, એક હજાર એકમો દાખલ કરેલા છે, એટલે દાખલ કરેલા એકમોમાં લખીશું એક હજાર એકમો. અને એક એકમ કેટલા રૂપિયાના ભાવે દાખલ કરેલો છે? છ રૂપિયાના ભાવે. તો એક હજાર ગુણ્યા છ એટલે રકમ આવશે છ હજાર રૂપિયા. બરાબર. ત્યારબાદ પ્રત્યક્ષ માલસામાન નવ હજાર બસો રૂપિયાનો પ્રત્યક્ષ માલસામાન દાખલ કરેલો છે, તો રકમમાં લખીશું નવ હજાર બસો. એની અંદર એકમ નહીં આવશે, ફક્ત રકમ જ. ત્યારબાદ પ્રત્યક્ષ મજૂરી નવ હજાર રૂપિયા છે. ઉત્પાદનના ખર્ચા જે છે પરોક્ષ ખર્ચા ચાર હજાર રૂપિયા. બરાબર. તો આ રીતે પ્રક્રિયાના આટલા ખર્ચાઓ છે. ત્યારબાદ સામાન્ય બગાડ. તો જુઓ પ્રશ્નમાં સામાન્ય બગાડ છે, દાખલ કરેલા એકમોના ટકા કેટલા ટકા છે? દસ ટકા. એટલે જેટલા એકમો દાખલ કરેલા છે એના દસ ટકા સામાન્ય બગાડ થાય છે. તો અહીં કેટલા એકમો દાખલ કરેલા છે? એક હજાર. તો એક હજારના દસ ટકા, બરાબર, એક હજાર એકમો દાખલ કરેલા છે એના દસ ટકા એટલે સામાન્ય બગાડના એકમો કેટલા આવશે? સો. હવે એની ઉપજ કેટલી? તો જુઓ પ્રશ્નમાં આપેલું છે, ભંગાર એકમોની એકમ દીઠ વેચાણ કિંમત બાર રૂપિયા. બરાબર. ભંગાર એકમો એટલે બગાડના એકમો. એક એકમ બાર રૂપિયામાં વેચાય છે, તો સો એકમના કરીએ તો બાર રૂપિયા પ્રમાણે સો એકમ ગુણ્યા બાર રૂપિયા, બરાબર. તો કેટલા રૂપિયા આવશે? બારસો રૂપિયા. ચાલો, ત્યારબાદ આગળ જઈશું.
ખરેખર ઉત્પાદન કેટલું? તો પ્રશ્નમાં જુઓ, નવસો એકમોનું ખરેખર ઉત્પાદન આપેલું છે, બરાબર? એટલે પ્રક્રિયા બી ખાતે આપણે કેટલા એકમો લઈ જવાના છે? નવસો એકમો. આટલા એકમોનું ખરેખર ઉત્પાદન થાય છે. હવે તમે જુઓ, અહીંયા એક હજાર એકમો દાખલ કરેલા હતા, બરાબર? એક હજાર, અને એમાંથી નવસો એકમોનું ઉત્પાદન થાય અને સો એકમો બગાડ છે, સામાન્ય બગાડ. એટલે આ પ્રશ્નમાં અસામાન્ય બગાડ કે અસામાન્ય વધારો જેવું કશું છે નહીં. જેટલા એકમો દાખલ કરેલા એટલો જ એમાંથી સો એકમો બાદ કરો એટલે નવસો એકમો જે છે એ પ્રક્રિયા બી ખાતે લઈ જવાના છે. તો જુઓ, બીજી રીતે આપણે ચર્ચા કરીએ. ધારો કે દાખલ કરેલા એકમો કેટલા છે? એક હજાર એકમો. આટલા એકમો દાખલ કરેલા છે. એમાંથી સામાન્ય બગાડ કેટલો આપેલો છે? સો એકમો સામાન્ય બગાડ. એક હજારમાંથી સો એકમો સામાન્ય બગાડ બાદ કરો એટલે નવસો એકમો જે છે એ સામાન્ય ઉત્પાદન કહેવાય, બરાબર? આટલા એકમોનું ઉત્પાદન થવું જોઈએ. ત્યારે પ્રશ્નમાં પણ એ જ આપેલો છે કે ખરેખર ઉત્પાદન પણ કેટલું છે? નવસો એકમોનું જ છે. એટલે ખરેખર ઉત્પાદન પણ આમાંથી નવસો એકમોનું જ થયું છે. ખરેખર ઉત્પાદન એટલે કે સામાન્ય ઉત્પાદન અને ખરેખર ઉત્પાદન સરખું જ છે. એટલે બગાડ કે વધારો એવું આ પ્રશ્નમાં કંઈ છે નહીં. બગાડ પણ નથી કે વધારો પણ નથી, આવું કશું જ છે નહીં, બરાબર? ચાલો, હવે ખાતું બંધ કરવાની વાત છે, બરાબર? તો ઉધાર બાજુ જે રકમો છે એ બધી રકમનો આપણે સરવાળો કરીએ તો અઠ્ઠાવીસ હજાર બસો રૂપિયા થાય છે. એ જ રકમ અહીં જમા બાજુ પણ લખી દઈશું, અઠ્યાવીસ હજાર બસો રૂપિયા, બરાબર? અને અઠ્યાવીસ હજાર બસોમાંથી આ બારસો રૂપિયા બાદ કરીએ એટલે તફાવતની રકમ આવશે સત્યાવીસ હજાર રૂપિયા, બરાબર? એટલે કે નવસો એકમો સત્યાવીસ હજાર રૂપિયાની કિંમતે તૈયાર થયા, એટલે એક એકમની પડતર કેટલી, બરાબર? તો સત્યાવીસ હજાર રૂપિયા છે અને તૈયાર એકમો નવસો, બરાબર? તો સત્યાવીસ હજાર ગુણ્યા નવસો કરીશું આપણે, સત્યાવીસ હજાર ભાગ્યા નવસો, બરાબર? એટલે એક એકમ ત્રીસ રૂપિયા લેખે તૈયાર થયો, એક એકમની પડતર મળે એકમ દીઠ, બરાબર? એટલે આપણે અહીં લખી શકીએ કે નવસો એકમો ગુણ્યા ત્રીસ રૂપિયા, બરાબર? તો આ રીતે એક એકમ ત્રીસ રૂપિયા પ્રમાણે કુલ સત્તાવીસ હજાર રૂપિયા પડતર આવી. હવે અહીં અસામાન્ય વધારો કે અસામાન્ય બગાડ છે નહીં, એટલે એનું ખાતું બનાવવાનો પ્રશ્ન રહેતો નથી. હવે સીધું પ્રક્રિયા બીના ખાતા ઉપર જઈએ તો પ્રક્રિયા એમાં જે ઉત્પાદન થયું એ આપણે પ્રક્રિયા બી ખાતે સીધું લઈ જવાનું હોય છે. તો કેટલા એકમોનું ઉત્પાદન થયું? નવસો એકમો, અને એની રકમ કેટલી છે? સત્યાવીસ હજાર. બરાબર? તો આ રીતે નવસો એકમો પ્રક્રિયા બી ખાતે લઈ ગયા આપણે. બરાબર? હવે પ્રક્રિયા બીમાં જે બધા ખર્ચા છે જે પ્રશ્નમાં આપ્યા છે એ લખવાનું છે. પ્રક્રિયા બીમાં માલ સામાન કેટલો દાખલ કર્યો? સાત હજાર ત્રણસો ને પચાસ રૂપિયાનો. પ્રત્યક્ષ મજૂરી નવ હજાર છસો રૂપિયા છે. ઉત્પાદનના પરોક્ષ ખર્ચા છ હજાર રૂપિયા છે. ચાલો, તો આટલા ખર્ચાઓ છે. બરાબર? હવે સામાન્ય બગાડ, તો પ્રક્રિયા બીમાં સામાન્ય બગાડ કેટલો છે? દસ ટકા. જેટલા એકમો દાખલ કર્યા એના દસ ટકા સામાન્ય બગાડ છે. બરાબર? કેટલા એકમો દાખલ કર્યા? નવસો. નવસોના દસ ટકા એટલે નેવું એકમો તો સામાન્ય બગાડ છે. એની પડતર કેટલી? બરાબર? તો નેવું એકમો ગુણ્યા એક એકમની પડતર કેટલી? તો જુઓ અહીં પ્રશ્નમાં આપેલું છે, ભંગાર એકમોની વેચાણ કિંમત કેટલી છે? એક એકમની પંદર રૂપિયા. પંદર રૂપિયામાં ભંગાર એકમો વેચાય છે, તો નેવું એકમો અને પંદર રૂપિયા, બરાબર? આમ કરીએ તો તેરસો ને પચાસ રૂપિયા આવે છે. બરાબર? સામાન્ય બગાડ જે છે પ્રક્રિયા ખાતે જમા થશે. ચાલો, હવે અસામાન્ય બગાડ છે કે અસામાન્ય વધારો, તો એના માટે આપણે એની ગણતરી કરવી પડશે. બરાબર? તો જુઓ અહીંયા કેટલા એકમો દાખલ કરેલા છે પ્રક્રિયા બીમાં? નવસો. નવસો એકમો દાખલ કર્યા છે. બરાબર? એમાંથી સામાન્ય બગાડ કેટલો? નેવું એકમો સામાન્ય બગાડ છે, જે આપણે જોઈ ગયા, દસ ટકા પ્રમાણે લખી દીધું નેવું એકમો. નવસોમાંથી નેવું બાદ કરો એટલે આઠસો ને દસ એકમોનું સામાન્ય ઉત્પાદન થશે. બરાબર? હવે ખરેખર ઉત્પાદન કેટલું થયું એ આપણે જોઈએ એટલે અસામાન્ય વધારો કે બગાડ છે તે આપણને મળશે. આઠસો દસ એકમોનું ઉત્પાદન થવું જોઈએ, એની સરખામણીમાં ખરેખર ઉત્પાદન કેટલું થયું છે? જુઓ, આઠસો એકમો. બરાબર? તો બાદ કરીએ આઠસો એકમો ખરેખર ઉત્પાદન. એનો અર્થ એ થયો કે દસ એકમોનું ઉત્પાદન ઓછું થયું. આઠસો એક દસ એકમોનું ઉત્પાદન થવું જોઈએ એની જગ્યાએ ખરેખર આઠસોનું જ થયું, એટલે દસ એકમોનું જે છે એ બગાડ થયો. અને આ કેવો બગાડ કહેવાશે? અસામાન્ય બગાડ. બરાબર? તો આ દસ એકમો જે છે અસામાન્ય બગાડ કહેવાય, એટલે આપણે પ્રક્રિયા ખાતે જમા કરવા પડે દસ એકમો. બરાબર? એની પડતર પણ શોધવી પડશે.
તો દસ એકમોની પડતર કેટલી એ શોધીને આપણે અહીં લખવી પડશે, બરાબર? તો અસામાન્ય બગાડના જે એકમો છે એની પડતર શોધવા માટે શું કરીશું? એની પડતર શોધવા માટે સૂત્ર છે અસામાન્ય બગાડની પડતર બરાબર અસામાન્ય બગાડના એકમો ગુણ્યા સામાન્ય ઉત્પાદનની પડતર છેદમાં સામાન્ય ઉત્પાદનના એકમો, બરાબર? આ રીતે આપણે એ શોધી શકીએ. તો અસામાન્ય બગાડના એકમો કેટલા છે? દસ એકમો છે, ગુણ્યા સામાન્ય ઉત્પાદનની પડતર. સામાન્ય ઉત્પાદનની પડતર એટલે શું, કઈ રીતે શોધાશે? તો એના માટે શું કરવાનું? આપણે સરવાળો કરવાનો અહીંયા, બરાબર? રકમનો સરવાળો કરીશું. તો રકમનો સરવાળો કરીએ તો જુઓ, ઉધાર બાજુની રકમનો સરવાળો ઓગણપચાસ હજાર નવસો ને પચાસ રૂપિયા થાય છે, બરાબર? તો એ ઓગણપચાસ હજાર નવસો પચાસ રૂપિયા જે છે એની અંદરથી આ તેરસો ને પચાસ રૂપિયા બાદ કરવાના હોય છે, બરાબર? ઓગણપચાસ નવસો પચાસમાંથી તેરસો પચાસ બાદ કરો એટલે સામાન્ય ઉત્પાદનની તમને પડતર મળે અડતાલીસ હજાર છસો રૂપિયા. અને એને સામાન્ય ઉત્પાદનના એકમો વડે ભાગી નાખવાનું. તો સામાન્ય ઉત્પાદનના એકમો કેટલા છે? આઠસો ને દસ. આઠસો દસ વડે ભાગી નાખવાનું, બરાબર? એટલે તમને અહીંયા પડતર મળશે છસો રૂપિયા, અસામાન્ય બગાડની પડતર, બરાબર? તો અસામાન્ય બગાડની પડતર આવી છસો રૂપિયા. એક એકમની પડતર કેટલી? દસ એકમોની પડતર છસો, તો છસો ને દસ વડે ભાગી નાખો, બરાબર? છસો ને દસ વડે ભાગો એટલે એક એકમની પડતર કેટલી આવી? સાઠ રૂપિયા, બરાબર? તો આ રીતે આપણને અસામાન્ય બગાડની પડતર મળશે. હવે જે અસામાન્ય બગાડની પડતર છે એ તૈયાર માલની પડતર પણ હશે, એટલે તૈયાર માલના જેટલા પણ એકમો આવશે એની પડતર પણ સાઠ જ રૂપિયા આવવાની છે, બરાબર? હવે તૈયાર માલના એકમ કેટલા હશે? તો જુઓ, નવસો એકમો દાખલ કરેલા છે, બરાબર? એ અહીં લખી દઈએ. અને નવસોમાંથી નેવું એકમો સામાન્ય બગાડ, દસ એકમ અસામાન્ય બગાડ, એટલે સો એકમ નીકળી ગયા, એટલે કેટલા એકમ વધ્યા? આઠસો એકમ. તો આઠસો એકમની પડતર કેટલી? આઠસો એકમ અને સાઠ રૂપિયા, બરાબર? એ પ્રમાણે ગણીએ આપણે, આવશે તમારો જવાબ અડતાલીસ હજાર રૂપિયા. તો આ રીતે અહીંયા આપણું પ્રક્રિયા બીનું ખાતું પણ પૂરું થાય છે, બરાબર? પ્રક્રિયા બીમાં જે અસામાન્ય બગાડ આવ્યો એનું ખાતું તૈયાર કરવાનું છે. તો અસામાન્ય બગાડના દસ એકમો અને છસો રૂપિયા અસામાન્ય બગાડના ખાતામાં ઉધાર બાજુ લખાશે. જો અહીં લખેલું જ છે પ્રક્રિયા સી ખાતે.
દસ એકમો છસો રૂપિયા, બરાબર. ચાલો, હવે આ અસામાન્ય બગાડના જે એકમો છે એ વેચી દેવાના હોય છે, બરાબર. તો વેચાણ કિંમત કેટલી છે? જુઓ પ્રશ્નમાં, ભંગાર એકમોની વેચાણ કિંમત કેટલી છે? પંદર રૂપિયા. એક એકમ પંદર રૂપિયામાં વેચાય તો દસ એકમ કેટલા રૂપિયામાં? દસ એકમ ગુણ્યા પંદર રૂપિયા, બરાબર. તો દસ એકમ ગુણ્યા પંદર રૂપિયા કરીએ તો કેટલા આવશે? દોઢસો રૂપિયા આવે છે, બરાબર. ચાલો, હવે તફાવત શોધીએ. ખાતું બંધ કરીએ. બંને બાજુ એકમો તો દસ દસ જ છે. ઉધાર બાજુ રકમ છસો છે, જમા બાજુ પણ છસો લખી દઈએ સરવાળો. એમાંથી દોઢસો બાદ કરીએ એટલે ચારસો ને પચાસ રૂપિયા જે છે નુકસાન થાય છે, એટલે નફા નુકસાન ખાતે ખોટ તરીકે એ બતાવીશું, બરાબર. તો આ રીતે અહીંયા આપણું અસામાન્ય બગાડનું ખાતું પણ પૂરું થયું, બરાબર. ચાલો, હવે પ્રક્રિયા સીનું ખાતું બનાવવાનું છે. એ અને બીનું ખાતું આપણે બનાવી દીધું, પ્રક્રિયા સીનું ખાતું. તો જુઓ તમારી સ્ક્રીન ઉપર પ્રક્રિયા સીનું ખાતું. પ્રક્રિયા બીમાં જે એકમોનું ઉત્પાદન થયું એને આપણે પ્રક્રિયા સી ખાતે લાવવાના છે. જુઓ લખ્યું જ છે પ્રક્રિયા બી ખાતેથી, બરાબર. તો પ્રક્રિયા બીમાં કેટલા એકમોનું ઉત્પાદન થયું? આઠસો એકમો, અને કેટલી રકમ છે? અડતાલીસ હજાર. આઠસો એકમો અને રકમમાં લખીશું અડતાલીસ હજાર, બરાબર. ચાલો, હવે પ્રક્રિયા સીના બધા ખર્ચાઓ ઉધારી દઈએ ઉધાર બાજુ. તો પ્રક્રિયા સીમાં માલ સામાન કેટલો છે? છ હજાર રૂપિયાનો માલ સામાન વપરાયો છે. પ્રત્યક્ષ મજૂરી સાત હજાર બસો રૂપિયાની છે. ઉત્પાદનના પરોક્ષ ખર્ચા આઠ હજાર રૂપિયા છે, બરાબર. ચાલો, ત્યારબાદ સામાન્ય બગાડ કેટલો છે? પાંચ ટકા. જેટલા એકમો દાખલ કર્યા હોય એના પાંચ ટકા સામાન્ય બગાડ છે. તો એ કેટલા એકમો દાખલ કર્યા? આઠસો. આઠસોના પાંચ ટકા કરીએ તો સામાન્ય બગાડના એકમો કેટલા મળશે? ચાલીસ એકમ, બરાબર. અને એક એકમની કિંમત કેટલી? તો જુઓ, ભંગાર એકમોની વેચાણ કિંમત કેટલા રૂપિયા આપેલી છે? વીસ રૂપિયા, બરાબર. તો ચાલીસ એકમ ગુણ્યા વીસ રૂપિયા, તો ચાલીસ એકમ અને વીસ રૂપિયા એટલે આઠસો રૂપિયા થશે, બરાબર. તો સામાન્ય બગાડની કિંમત આપણે લખી દીધી. હવે અસામાન્ય બગાડ છે કે અસામાન્ય વધારો એની ગણતરી કરીએ. તો જે રીતે પ્રક્રિયા એ અને બીનું કર્યું એ જ રીતે પ્રક્રિયા સીનું પણ કરીએ. આઠસો એકમો દાખલ કર્યા માઇનસ સામાન્ય બગાડ. કેટલો સામાન્ય બગાડ છે? ચાલીસ. ચાલીસ એકમોનો સામાન્ય બગાડ એટલે સાતસો ને સાહીઠ એકમો સામાન્ય ઉત્પાદન થવું જોઈએ, બરાબર. એની જગ્યાએ ખરેખર ઉત્પાદન કેટલું થયેલું છે? તો જુઓ, ખરેખર ઉત્પાદનના એકમો સાતસો ને એંસી આપેલા છે.
ખરેખર ઉત્પાદન એટલે કે જેટલું ઉત્પાદન થવું જોઈએ એના કરતાં ઉત્પાદન વધારે થયું છે, એટલે વીસ એકમો જે ઉત્પાદન વધારે થયું છે એ શું હશે? અસામાન્ય વધારાના એકમો હશે. બરાબર? આટલા એકમોનું ઉત્પાદન વધારે થયું છે અને ઉત્પાદન વધારે થયું એટલે પ્રક્રિયા ખાતામાં આપણે ઉધાર બાજુ લખીશું અહીંયા. બરાબર? તો વીસ એકમો અહીંયા લખીશું. ચાલો, હવે અસામાન્ય વધારાની પડતર શોધવાની છે કે એની પડતર કેટલી. તો એના માટે પણ આપણે પ્રક્રિયા બીમાં અસામાન્ય બગાડની પડતર શોધી, એ જ રીતે અહીંયા પણ અસામાન્ય વધારાની પડતર શોધીશું. અસામાન્ય વધારાની પડતર બરાબર અસામાન્ય વધારાના એકમો ગુણ્યા સામાન્ય ઉત્પાદનની પડતર છેદમાં સામાન્ય ઉત્પાદનના એકમો. બરાબર? અને સૂત્ર સ્વરૂપે લખવું હોય તો પણ લખાય આ રીતે. બરાબર? અસામાન્ય બગાડ એબનોર્મલ જે છે, અસામાન્ય વધારાના એકમો, N C normal cost, normal production. બરાબર? આ રીતે પણ સૂત્ર સ્વરૂપે પણ લખવું હોય તો લખી શકાય. તો અસામાન્ય વધારાના એકમો કેટલા છે? વીસ એકમ. એનસી છેદમાં એનપી. એનપી એટલે નોર્મલ પ્રોડક્શન, સામાન્ય ઉત્પાદનના એકમ કેટલા છે? સાતસો ને સાહીઠ. બરાબર? અને એનસી સામાન્ય ઉત્પાદનની પડતર કેટલી એ શોધવું હોય શું કરવાનું? તો અહીં સરવાળો કરવાનો ઉધાર બાજુનો. ઉધાર બાજુનો સરવાળો કેટલો છે? અડતાલીસ અને છ ચોપન, સાત એકસઠ ને આઠ ઓગણસિત્તેર હજાર બસો રૂપિયા. ઓગણસિત્તેર હજાર બસોમાંથી આઠસો માઇનસ કરવાના. બરાબર? શું કરવાનું? ઓગણસિત્તેર હજાર બસો રૂપિયા માઇનસ સામાન્ય બગાડના આઠસો રૂપિયા. આ બાદ કરીએ તો અહીંયા આપણને તફાવતની રકમ મળશે અડસઠ હજાર ચારસો રૂપિયા. બરાબર? આમ કરીશું તો આપણને રકમ મળશે અઢારસો રૂપિયા અસામાન્ય વધારાની પડતર. બરાબર? તો અઢારસો રૂપિયા જે છે આપણે અહીંયા લખીશું. બરાબર? ચાલો, હવે અઢારસો રૂપિયા તો વીસ એકમોની પડતર આવી, તો એક એકમની કેટલી? તો અઢારસો ભાગ્યા વીસ કરવાનું. તો અઢારસો ભાગ્યા વીસ કરીએ એટલે એક એકમની પડતર કેટલા રૂપિયા આવી હશે? નેવું રૂપિયા આવી હશે. બરાબર? એકમ દીઠ પડતર. ચાલો, હવે ખાતું બંધ કરીશું.
એકમો આઠસો વીસ, અહીંયા પણ એકમો આઠસો ને વીસ. આઠસો વીસમાંથી ચાલીસ બાદ કરીએ એટલે ખરેખર ઉત્પાદન થયું સાતસો ને એંસી એકમોનું, બરાબર? જે આપણે અહીં ગણતરીમાં જોઈ પણ ગયા છે, પ્રશ્નમાં પણ આપેલું છે સાતસો ને એંસી એકમો એ અહીંયા આવી ગયું તૈયાર માલ ખાતે, બરાબર? હવે એની પડતર કેટલી? તો સાતસો એંસી એકમો અને એની પડતર કેટલી? તો જે અસામાન્ય વધારાની પડતર છે એ જ એની પણ આવે નેવું રૂપિયા. તો સાતસો એંસી ગુણ્યા નેવું રૂપિયા, બરાબર? આમ કરીએ તો આપણને એની પડતર મળી આવશે સિત્તેર હજાર બસો. ચાલો સરવાળો કરીશું. જમા બાજુનો સરવાળો એકોતેર હજાર થાય છે, ઉધાર બાજુનો સરવાળો પણ એકોતેર હજાર થઈ રહેશે. ચાલો હવે અસામાન્ય વધારાનું ખાતું. અહીં જે અસામાન્ય વધારો થયો વીસ એકમોનો, કિંમત અઢારસો રૂપિયા છે, તો એ અસામાન્ય વધારાના ખાતામાં જમા બાજુ લખીશું વીસ એકમો અને અઢારસો રૂપિયા, બરાબર? આ અસામાન્ય વધારો થયો એટલે એટલો બગાડ ઓછો થયો, સામાન્ય બગાડ ઓછો, તો સામાન્ય બગાડની ઉપજ ઓછી આવવાની, બરાબર? તો વીસ એકમો પ્રમાણે એક એકમના કેટલા રૂપિયા બગાડની ઉપજ જુઓ તો ભંગાર એકમોની વેચાણ કિંમત આપી છે વીસ રૂપિયા, તો વીસ એકમ અને વીસ રૂપિયા એટલે ચારસો રૂપિયા બગાડની ઉપજ ઓછી આવવાની. ખાતું બંધ કરીએ, વીસ એકમ અઢારસો રૂપિયા, અહીંયા પણ લખીશું વીસ એકમ અઢારસો રૂપિયા, બરાબર? અઢારસોમાંથી ચારસો બાદ કરીએ એટલે ચૌદસો રૂપિયા આપણને એ પ્રશ્નમાં નફો થાય છે, બરાબર? તો આ રીતે આ પ્રશ્ન પણ અહીંયા પૂરો થાય છે. તો જો ફરી એકવાર નજર નાખી લઈએ આપણે જવાબ ઉપર. સૌપ્રથમ આપણે પ્રક્રિયા એનું ખાતું તૈયાર કર્યું, ત્યારબાદ પ્રક્રિયા બીનું ખાતું, ત્યારબાદ અસામાન્ય બગાડનું ખાતું બનાવ્યું, ત્યારબાદ પ્રક્રિયા સીનું ખાતું અને અંતે અસામાન્ય વધારાનું ખાતું, બરાબર? તો આ રીતે આપણો પ્રશ્ન પૂરો થાય છે.